મારું નામ મનિષા ગજ્જર છે. હું અંધજન શિક્ષણ મંડળ સંચાલિત ગોરધનદાસ રણછોડદાસ ચોખાવાળા માધ્યમિક શાળા, પ્રજ્ઞાચક્ષુ ઉચ્ચતર માધ્યમિક શાળા, અંબાબેન મગનલાલ અંધજન શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. અહીંયા અમારી શાળાની અંદર વિદ્યાર્થીઓને ધોરણ 1થી 12 સુધીનું શિક્ષણ આપવામાં આવે છે, જેમાં ફક્ત પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જેમાં 40%થી ઉપર બ્લાઇન્ડનેસ ધરાવતા અને સિવિલ સર્જનનું સર્ટિફિકેટ ધરાવતા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવે છે. વિદ્યાર્થીઓને અમે શિક્ષણની સાથે સાથે રહેવાની સગવડ પણ અહીં આપવામાં આવે છે. સંપૂર્ણ શિક્ષણ અને રહેઠાણની સુવિધા, રહેવાની સુવિધા એમને નિઃશુલ્ક હોય છે. કોઈપણ પ્રકારની ફી વિદ્યાર્થીઓ પાસેથી લેવામાં આવતી નથી. વિદ્યાર્થીઓને યુનિફોર્મ, અભ્યાસને લગતા બ્રેલ પુસ્તકો, ટેકનોલોજીમાં સહાયક સાધન સામગ્રીઓ અમે વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે આપતા હોઈએ છીએ. વિદ્યાર્થીઓ અભ્યાસની સાથે સાથે ઘણી બધી પ્રવૃત્તિઓમાં પણ ભાગ લે છે. વિદ્યાર્થીઓને અભ્યાસનો મુખ્ય પાયો બ્રેઇલ લિપિ છે. હાલ 4 જાન્યુઆરી લુઈ બ્રેલનો જન્મદિનની ઉજવણી થનાર છે, તો એ નિમિત્તે અમે આજરોજ બ્રેઇલ વાંચન લેખન સ્પર્ધા અને હાલ ટેકનોલોજી આધારિત લેપટોપ પર કે કમ્પ્યુટર પર ટાઈપિંગ સ્પર્ધાનું પણ આયોજન કર્યું છે અને એમાં વિજેતા વિદ્યાર્થીઓને અમે 4 જાન્યુઆરીના રોજ પારિતોષિક આપીને સન્માનિત કરીશું, કે જેથી વિદ્યાર્થીઓનો ઉત્સાહમાં વધારો થાય. લુઈ બ્રેલના જન્મદિનની ઉજવણીના ભાગરૂપે બ્રેઇલ લિપિનું ખૂબ જ મહત્ત્વ છે. તેઓ બ્રેઇલ લિપિના શોધક છે. પ્રજ્ઞાચક્ષુ બાળકો માટે બ્રેઇલ લિપિ એક આશીર્વાદરૂપ સાબિત થઈ છે, કારણ કે આપણે તો આંખથી જોઈ શકીએ છીએ અને લખેલું લખાણ વાંચી શકીએ છીએ, પરંતુ આ પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓ માટે 6 ટપકાની આ બ્રેઇલ લિપિ ખૂબ જ આશીર્વાદરૂપ સાબિત થઈ છે. આ 6 ટપકાની લિપિ દ્વારા વિદ્યાર્થીઓ જે પણ લખાણ હોય એ એના માધ્યમ થકી વાંચી શકે છે, પછી એ હિન્દીમાં હોય, ઇંગ્લિશમાં હોય, ગુજરાતીમાં હોય કે સંસ્કૃતમાં, એટલે કોઈપણ ભાષાનું લખાણ તેઓ બ્રેઇલ લિપિના માધ્યમ થકી વાંચી શકે છે અને ધોરણ 12 સુધીનું શિક્ષણ અહીંથી તેઓ પ્રાપ્ત કરે છે. બ્રેઇલ લિપિ દ્વારા મેળવેલ શિક્ષણ એમને ઘણી બધી પ્રવૃત્તિઓમાં અને અન્ય અભ્યાસકીય રીતે પણ એ લોકોને ઉપયોગી સાબિત થાય છે. હાલ હમણાં રિસન્ટલી જ ગત વર્ષે વિદ્યાર્થીઓએ શાળાના ધોરણ 12ના 2 વિદ્યાર્થીઓએ બોર્ડની પરીક્ષા લેપટોપ પર આપી હતી. કોરોના કાળથી જ અમે વિદ્યાર્થીઓને ટેકનોલોજી દ્વારા શિક્ષણ આપવાની શરૂઆત કરી હતી. વિદ્યાર્થીઓ તે સમયગાળા દરમિયાન શાળાએ ન આવી શકતા હોવાને કારણે અમે ડિજિટલ એજ્યુકેશન શરૂ કર્યું, જેમાં અમે મોબાઈલ પર વોટ્સએપ ગ્રુપ બનાવીને વિદ્યાર્થીઓને ઓડિયો બુક એટલે કે ઓડિયો ફાઇલ મોકલાવતા હતા, જેમાં શિક્ષકો પોતાનું શિક્ષણ કાર્ય ઓડિયો ફાઇલ થકી વિદ્યાર્થીઓને મોકલાવી વિદ્યાર્થીઓ પોતાના ઘરે એ શિક્ષણ મેળવીને અભ્યાસ કર્યો હતો અને ત્યાર પછી પરીક્ષા પણ અમે એ જ રીતે લીધી હતી. વિદ્યાર્થીઓ ધોરણ 1થી 8 સુધીના વિદ્યાર્થીઓ બોલીને પોતાનો વોઇસ જવાબ થકી અમારા સુધી, શિક્ષકો સુધી મોકલાવતા હતા, જ્યારે 9થી 12ના વિદ્યાર્થીઓ પોતાના ઘર નજીકના વ્યક્તિઓને રાઇટર તરીકે પસંદગી કરીને પોતાના આન્સરો લખીને ફોટા પાડીને મોકલાવતા હતા. ત્યાર પછી અમને ટેકનોલોજીનું ખૂબ જ મહત્ત્વ લાગ્યું, એટલે વિદ્યાર્થીઓને અમે ટાઈપિંગની પણ શરૂઆત કરી અને વિદ્યાર્થીઓને મોબાઈલની સાથે કીબોર્ડ કનેક્ટ કરી શકાય એવી સુવિધા ઉપલબ્ધ કરાવી અને 9થી 12ના વિદ્યાર્થીઓને ટેકનોલોજી આધારિત શિક્ષણ આપવાની શરૂઆત કરી, જેમાં વિદ્યાર્થીઓને ગૃહકાર્ય અમે ઈમેલ થકી મોકલાવીએ અને વિદ્યાર્થીઓ પણ ગૃહકાર્ય નોટપેડ પર ટાઈપ કરીને શિક્ષકોને સબમિટ કરે. એટલે આ રીતે વિદ્યાર્થીઓ જાતે ટાઈપિંગ કરતાં શીખી ગયા અને તે થકી ગત વર્ષે ધોરણ 12ના બે વિદ્યાર્થીઓએ 12માની બોર્ડની પરીક્ષા લેપટોપ પર આપી હતી અને એમાં અમને બોર્ડ તરફથી પણ ખૂબ જ સરાહનીય સહયોગ પ્રાપ્ત થયો હતો, કારણ કે ધોરણ 12માં બોર્ડની પરીક્ષામાં બ્રેલમાં પ્રશ્નપત્ર ઉપલબ્ધ હોતા નથી, પરંતુ મેડમ દ્વારા અમને ગુજરાત શિક્ષણ બોર્ડમાંથી અમને બ્રેલ પેપર પણ વિદ્યાર્થીઓને પ્રાપ્ત કરાવી આપ્યા હતા, એટલે એમનો પણ ખૂબ જ ઉમદા સહયોગ અમને પ્રાપ્ત થયો હતો. હાલ આવનારી ધોરણ 10ની બોર્ડની પરીક્ષામાં અમારી શાળાના બે વિદ્યાર્થીઓ અને ધોરણ 12ના એક વિદ્યાર્થીની લેપટોપ પર પરીક્ષા આપનાર છે. તો આ રીતે આવનાર વર્ષોમાં વધુને વધુ વિદ્યાર્થીઓ જાતે પોતાનું પેપર ટાઈપ કરી શકે એવા અમારા પ્રયાસો રહેશે. મોટે ભાગે વિદ્યાર્થીઓને ધોરણ 9થી 12માં રાઇટરની મદદથી પરીક્ષા આપવાની હોય છે, પરંતુ રાઇટરને કારણે ક્યારેક વિદ્યાર્થીઓને અગવડતા અનુભવતા હોય તો હોશિયાર વિદ્યાર્થીઓનું પેપર લખવાનું રહી જાય, ક્યાં તો રાઇટરની જોડણીની ભૂલો હોય અથવા તો કંઈક કારણસર વિદ્યાર્થીઓને લોસ જાય. પણ અમારા પ્રમુખ શ્રી આનંદભાઈ ચોખાવાળાનો એવો આગ્રહ છે કે વિદ્યાર્થીઓ પોતાનું કાર્ય જાતે સ્વતંત્ર રીતે કરી શકે એવી એમને આપણી સંસ્થામાં ટ્રેનિંગ આપી. એટલે ફક્ત શાળાકીય શિક્ષણ નહીં, પરંતુ ઉચ્ચ શિક્ષણમાં પણ એમને આ ટેકનોલોજી આશીર્વાદરૂપ સમાન બની રહેશે અને વિદ્યાર્થી પોતાનું કાર્ય જાતે કરી શકે. પછી એ ફક્ત પેપર ટાઈપિંગનું નહીં, પરંતુ બીજું કંઈ પણ માહિતી not put up કરવાની હોય, ગૂગલ મેપથી એક સ્થળેથી બીજે સ્થળે જવાનું હોય, કરન્સી ઓળખવાની હોય, તો એ પણ બધી સુવિધાઓ મોબાઈલમાં ઉપલબ્ધ હોય છે. તો મોબાઈલની અંદર વિદ્યાર્થીઓને ટોકબેક કરીને સોફ્ટવેર આવે છે, જે મોબાઈલમાં આવેલ એપ્લિકેશન એમને બોલીને સંભળાવે છે, શું અંદર કઈ કઈ બાબત ક્યાં છે એ બધું એમને બોલીને સંભળાવે છે, જેથી તેઓ મોબાઈલ ઓપરેટ કરી શકે છે. આપણે એક ટચથી મોબાઈલ ઓપરેટ કરીએ છીએ, એ લોકોને ડબલ ટેપથી મોબાઈલમાં કોઈપણ એપ એ લોકો ઓપન કરી શકે છે.
તેવી જ રીતે કમ્પ્યુટરની અંદર NVDA software આવે છે, જે સ્ક્રીન રીડર છે, જે સ્ક્રીન પર આવેલ બધી જ માહિતી વિદ્યાર્થીને વાંચીને સંભળાવે છે. એટલે વિદ્યાર્થી ભલે જોઈ નહીં શકતો હોય, પણ હેડફોનની મદદથી તેઓ સાંભળીને કમ્પ્યુટર, સામાન્ય વ્યક્તિનું કમ્પ્યુટર તે લોકો ઓપરેટ કરી શકે છે. તો આ રીતે અમે વિદ્યાર્થીઓને ટેકનોલોજીથી પણ અવગત કરીએ છીએ અને આજની આધુનિક દુનિયાની અંદર આધુનિક જીવન જીવવા માટેની એ લોકોને ટ્રેનિંગ આપીએ છીએ. સાથે સાથે એ લોકોને જેમને સંગીતમાં રસ હોય તે વિદ્યાર્થીઓ સંગીતનું શિક્ષણ મેળવીને આગળ વધે છે અને એઝ અ સંગીત ટીચર, શિક્ષક તરીકે તે લોકો આગળ પોતાની કારકિર્દી બનાવે છે. જેમને કમ્પ્યુટરમાં ઇન્ટરેસ્ટ હોય છે તેઓ કમ્પ્યુટર ફિલ્ડમાં આગળ વધે છે, જેમાં અમારા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ રેલવે ખાતામાં, બેંકની અંદર કે અન્ય માહિતી વિભાગમાં પણ એ લોકોએ જોબ મેળવી છે. અને અમારે ત્યાંથી એક વિદ્યાર્થી હાલ બીએસસીની અંદર ફિઝિક્સ સાથે એણે કર્યું છે ને આગળ તે ફિઝિક્સમાં પીએચડી પણ કરવાની ઈચ્છા ધરાવે છે. અને બે વિદ્યાર્થી હાલ ધોરણ 10ના ગણિત વિષય સાથે એ લોકો બોર્ડની પરીક્ષા આપનાર છે. લગભગ બોર્ડ 10મા ધોરણની અંદર અમારા વિદ્યાર્થીઓ ગણિત વિષય પસંદ કરતા નથી, સંગીત વિષય સાથે જ પરીક્ષા આપે છે. પણ જેમને સાયન્સમાં અને મેથ્સમાં ઇન્ટરેસ્ટ હોય એ વિદ્યાર્થીઓ ગણિત વિષય સાથે આગળ વધે છે. તો આ રીતે અમારી શાળાની અંદર વિદ્યાર્થીઓને શિક્ષણ કાર્યની સાથે સાથે વિવિધ પ્રવૃત્તિઓ જેમ કે સંગીત છે, ઉદ્યોગ છે, રમતગમત છે, ચેસ છે, એવી રીતે આ બધી પ્રવૃત્તિઓ સાથે અમે વિદ્યાર્થીઓને આગળ લઈ જવાના પ્રયત્ન કરીએ છીએ. અને દર વર્ષે અમારે ત્યાં વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ અમે આયોજન કરીએ છીએ, જેમાં વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લેતા હોય છે. તો આ રહી અમારી સંસ્થા માટેની માહિતી. Thank you.